આ તો ખેતરમાં જવા દેજે, પેલો પાણી હાલતો નહીં, ઘઉં આપવાના હે, ખેતરમાં જવા દે. એટલે આ ખેતર તો કેવા છે, કેવું સિવાય ખેતર જોજે. અને આ પેલા બલ્લુભાઈએ પાણી હાલતા નહીં. આ તો એના ઘેર જ જાવું છે પાણીનું ફૂંકવા. શું પૈસી આ ખેતરમાં શું ઘઉં આવે? અરે આ જોજે, આ ઘઉં આ ઘઉં ચેડા મોટા થયા છે અને મારા તો હજુ વાવવા ના પડે. અને પેલો બલ્લુ પાણી હાલતો નહીં. આ તો બલ્લા બલ્લુ ઘેર જવા દેજે મને, એને આ તો ખબર પાડો. આ તો બોરત બાળી નાખું છું, પાણી ના હાલે તો. કેટલા દાડાથી કહું પાણી આલો પાણી આલો, હજુ સુધી પાણી જ નહીં હાલ્યું. બલ્લુભાઈ બોર તો આવી ગયો છો. હા હજુ શેલું અરે ઘેર શીખ નહીં શું ખબર. અરે બલ્લુભાઈ
હા
શું કરો અલ્યા?
હા, વાસણ હાથો નાખતો તો
અલ્યા તમે તો કેવું કર્યું?
શું કર્યું?
આ મારે તો પેલા ઘઉં બધાના આવડાવડા થઈ ગયા છે. આ મારે તો હજુ વવરાણાય નહીં.
પણ જેમ આવતું એમ પાણી આવે, તમારે પેલા થોડું આવી જવાનું.
તમને પણ કેટલા દાડાથી હું કીધું પાણીનું,
પણ જેમ મારે તો સો વીઘા પીવા છે, સો વીઘા પીરે તમારે મોય આવશે.
મારે તો આપણું ખેતર આખું ઉકાઈ ગયું છે. હવે તો ઘઉં આપવાના મને ખુદ યાટન આવે છે કે આ પાણી આલશી કે નહીં આલી?
બસ તમારા ખેતરમાં કોઈ દે, તમારા ખેતરમાં કોઈ દેતોય થતું નહીં. તમારે લપાઈ છેલ્લે દાલું પાણી
એ તો બધું થા, તમે પાણી આલો એક વખત.
ખાતર નાખો,
એ તો ખાતર તો હાલ યુરિયા મળતું નહીં, એટલે ચોથી લાઈન લાવું. હાલ લાઈનમાં ભર્યા જાઉં છું, મારા નંબર હાથ પટી જાય છે.
લાઈનમાં ભરો, પાણીઓ નાખો તો ના.
હવે સોણિયું જ નાખું છે, ભેંસો લાવી છે બે.
હા તો પેલા નાખો પછી આવજો.
સારું તમે પાણી આલો.
હાલ તો નહીં આવે,
સારું તાણી હેડો, હું એ જોઉં છું.
હાલ તો પાણીની તો વાત કરતા જ ના નીકળો હોય કોઈ દેતવાય થતું નહીં. મારા કલાકની પેલું એ કરવું ખાલી ખોટું હોકી પડી છે લે.
બલ્લુભાઈ તમે પાણી તો ના પાડી છે ને, તો મારા ભાઈઓ પાણી જાવ છો, પછી મારા બોર બનાવો છો. હવે તો
જો તો બનાવી નાખો, તાકાત જ બનાવો કે પણ જો કે
બનાવશું તાણી, તાકાત છે અમારું મોય. સારું તાણી તમે જો, હું બોર બનાવું.
બોર બનાવવા કેટલા રૂપિયા થાય ખબર હે?
એ તો સો થતા દસ લાખ વીઘો વેચી મારો છે માર તો, પણ બોર બનાવો છે હવે.
ઓય બે વીઘા વેચા તાણી તો પૂરું પડી તું.
સારું તાણી અમે બોર બનાવીએ તાણી, જો તાણી હવે.
જો જો તમારા કોમ છે ફૂંચી ખાવાય નહીં, બોર બનાવવા નીકળી પડ્યા હો. હડો હડો અહીંથી જો બનાવીને બતાવો.
અલ્યા બલ્લુન તો કઈ તો દીધું છે, પણ મારું બેટું મારા ભાઈઓ મોનસી કે નહીં મોની? મારા ભાઈઓ તો મના પડશે. હેડો જઈને તો વાત તો કરું ઈવન, નકા આ તો આબરૂ પર સવાલ આવી ગયો છે. હવે તો ભાઈઓને કહેવું તો પડશે મારા ભાઈઓ પહાણ જવા દે.
ભાઈ જેવું ચાલે તમારે તો?
મારે તો સારું ચાલે હાલ તો.
મારે શું સારું ચાલે, પેલા બલ્લુભાઈ પાણી ચાલતા નહીં, ઘઉં ને એરંડા બધું સુકાઈ ગયું હે, પાણી સાવકે ચાલતા નહીં, શું કરું કહો?
એવું બરોબર. અલ્યા આ ગજો ચમ વળ્યા આ બાજુ? ઘણા દાડા વળ્યા યાદ તો. હા આયા જો ગજો.
ભાઈઓ તો એકણ જ બેઠા ઈ.
હો હો આવો આવો, તમે તો ઘણા દાડા વળ્યા આ બાજુ.
બેઠા હો.
હા બેહો બેહો.
બેહો બેહો બેહો.
આય હો, કેવું ચાલે બીજું?
બોલો.
બોલે શાંતિ?
બસ શાંતિ છે, લીલા લેર.
પણ એક મારે શાંતિ છે, પણ એક કોમથી આવ્યો હું.
તમારે કેવું ચાલે? શું કામથી આયા કો?
આપણે પેલું તિરકોણિયા વાળું ખેતર નહીં, પેલું મારું બાબાનું છે, એના માટે જો તો પેલા બલ્લુભાઈ ઘેર પોણી પોણીનું કહેવા, તે મને પોણીની જ ના પાડી.
હોવે હોવે હોવે. હા હમ
તે હું તો ઝઘડો કરીને આવ્યો છું,
તે અલા ઝઘડો ના કરાય.
બોર બનાવવાનું કહીને આવ્યો છું. મુક મને મારા ભાઈઓ જોડે જઈને વાત કરું કે આ બોરની, પણ પૈસા નહીં મારા પાસે તો હવે.
તું એ તો તારા પગ ઉપર કુહાડી મારીને આયા એવું કરીને આયા તમે તો.
પણ એ હવે આબરૂનો સવાલ થઈ ગયો છે, કોક કરવું તો પડે.
શું કહીને આયા કે
બોર બનાવવાનું કહીને આવ્યો હું તો તાજકાલિક.
તાત્કાલિક આયતા બોર બને તાત્કાલિક.
તારા પાસે ચો પૈસા હતા?
હવે બનાવો તો પડશે, પૈસા તો નતા, પણ હવે આબરૂ પર વાત આવી ગઈ એટલે શું કરું?
એમના મૂર્ખ દળિયું ના થવાય.
એટલે હવે ભાઈ તમારે કોક કરવું પડશે.
હવે તો શું કરશો કહો?
તમે ચોકથી પૈસા મને કરી આલો ને, આપણે બોરનું તો કરીએ.
હા હા, તો ચેવું કર્યું, મને હલવાઈને મેલ્યો આવને તો.
એટલે જ કહું છું હવે, કારણ કે આ તો આપણા ભાઈઓની આબરૂ પર સવાલ થઈ ગયો છે. હવે હું ના બનાવું તો પેલો બલ્લુ તો આખા ગામનો કે કે આ પેલાનો ભાઈ હતો કે કઈ ગયો બોર બનાવવાનું, નવા કે બોર નહીં બનાવ્યો. એટલે હવે આપણે બોર તો બનાવવો જ પડશે.
હારું હળ, હવે મારે કાઠું થવું પડશે. તમારા જોડે કોઈ પડાય ના થા
કાંઠા થો તમે,
મારા પાસે તો થોડો ટેકો કર્યો એમાં હું તો
તો ભાઈ તો બધું મારા ઉપર જ આવશે કે હવે તો.
તમારે બે ભાઈઓ કરવાનું છે, મારા પાસે તો કશું નહીં. હું તો આબરૂના કારણે આવી વાત કરીને આવ્યો તો એ
તો એકાન બોલાય આવું કોક તો કે.
કરવું પડશે પણ હવે આપણા બોરનું કરો હેડો. થાય તમારા કોણ કોકનો નંબર જ ફોન કરો બોર બોર વાળાનો,
અલ્યા પણ પૈસા તો પેલા ભેળા કરવા પછી દાણા બોરવાળા ફોન કરશો કે?
તો પૈસા કરો હેડો. હવે
હારું હળો કોક કરીએ હવે. ચારનું કહીને આયા તમે તો.
હું તો કાલ જ કહીને આવ્યો છું, કાલ જ બોર નવો બનાવ્યો.
એવું હા, હારું હળો તો કોક કરીએ તાણા, હવે તો શું કરીએ તાણ.
તો શું કીધું?
જાડો
લેડો.
લડો તો
કોકને ફોન બોન કરીએ હવે.
અલે આ કેવો બોલતો તો મન તો ભાઈ મને રેવરાવણું ના
શું રે રોણું ના તમે યાર ભાઈ.
પાણી.
જબરો વખો લાયા હાલ તમે તો. ગજા, હું ગમે તે કરીને પૈસાનું સેટિંગ કરીને હોજે લઈને આવું ગમે તે કરી.
હા બરાબર.
એટલી ગળા તમે એવું કરો ખબર, જે પેલા જમીનમાં પાણી કેટલા અંદર છે એનું ચેક કરવા વાળા પેલા ભાઈઓને ગમે તે કરીને સેટિંગ કરીને લાવો અને હોજે આપણે ચેક કરાવીએ, બરોબર?
હમ હોવા હોવા,
અને હું જાઉં પૈસાનું સેટિંગ કરવા.
સારું સારું હેડો. હા તમે પૈસા સેટિંગ કરતા હો. અલે મારા બેટા મારા બે ભાઈઓ જોઈએ, પેલા માપવા વાળા વહાલ આવશે. રડે એટલે આવશે, એટલી ગાળા તો આવશે રહ્યા. એટલે સાહેબો તો આવી જાય. આવો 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 સાહેબ, આવો.
લ્યો તમારે ખેતર જો હ.
લેડો. હા રહ્યું છે
ચલો,
મારે આ તો આવી તો જઈ જાય, પણ મારા ભાઈઓ હડો એટલી ગળા તો આવશે ભાઈઓ.
સામાન આયા આપડે?
ઓ ઓ આ રહ્યો સામાન.
હા,
સાહેબ આપણે બોર બનાવવાનો જ છે હો, ગમે તે કરીને પાણી કાઢવાનું છે આપણે.
બનાવવાનો છે એમ? ના ના, બનાવી દઈએ, વાંધો નહીં.
સારું સારું હેડો, હું તમને ખેતર બતાવું. પડો ના પાછા.
જમી ના ના, નહીં પડીએ.
જમી જેવી છે? સારી છે ને?
હવે જમીન તો સારી છે.
હા, વાંધો નહીં, જાઓ જો બોલો ના.
આ રહી આપણી જમીન હેડો. અને આટલા બોર બનાવવાનો હું તમને જગ્યા બતાવું.
આ તો જમી ઈટાવા જમી છે.
એટલે આ ભાઈ આ પોણી નહીં હાલતા એટલે મારા તાત્કાલિક બોર બનાવવા પડે.
ઓન તો આ જમીન તો તેલ નીકળશે.
એવું છે?
આટલા બનાવવાનું છે આપણે.
હા, આટલે માપવાનું બધું જ છે.
સાહેબ કોઈ માપા બાપાનું ચમ લાયા નહીં?
આ રહ્યું માપવાનું.
હા, આટલા માપો,
આ વળી કેવું આવ્યું છે માપવાનું? માપજો.
ઓમાં તો કોઈ બોલતું નહીં યાર.
કશું નહીં બોલતું.
ના,
થોડા આ બાજુ માપો,
ઓય
એટલે આ દોઢે ચોથી આવ્યો છે.
ઓ કરવા લે, ઓય આ શું કરે લે કોનમાં ગાલીન?
ઓમાં ગરમ ગોટા થાય મોય.
ગરમ ગોટા થાય.
ઓવે,
આટલા પાણી છે.
એવું છે?
હા, જો
અને શું કરે આ કોનમાં ગાલીન ઓમ
માપા છે પોણી.
ચોકણ?
અલે ઉભરે હા કાકા, મારા બોર બનાવો છે, પાણી માપવા બોલાયા છે મુએ.
વાયકણ
હા કા તું હા કા પાણી જોવા દે પેલા, આવે છે કે નહીં આવતું?
છે
અલે આમ પાણી આવતું છે
ગરમ ગોટા થાય.
ગરમ ગરમ થાય છે ને.
ઓવે,
આ તો સત તારીખ પોણી
પાણી છે કે કોઈ બીજું છે?
એ તો જોઈ લઈએ આપણે.
સારું હેડો.
પણ આ કના હેતરમાં તો ચેક કરવા આયા હો લે.
અમારું ખેતર છે, કોનું ખેતર છે? મારા ભાઈનું ખેતર.
અલા પેલું હેતર તમારું છે,
એટલે મારા ભાઈઓ અમે બોર બનાવવા કીધું છે કે અમે બોર બનાવજે આપણે પેલા ખાડી ખાડિયા વાળા.
બોર બનાવવા નીકળ્યા.
હોવ જ ના, બોર બનાવવાનો છે. પેલો બલ્લુ રે બલ્લુ, એનો પાણી નહીં આવતો. મારા જો જમી ચીવ કરી નાખી છે બધી.
ભાઈ, તમારે બેવાની જે મેટર હોય એ તમે પછી પટાવો. પેલા મને બોર્ડનું ચેક કરવા દો.
અલા પણ ના ચાલે, આ તો પૂછ્યા કે બોર બનાવવા નીકળી પડ્યા હે.
ખેતર કોનું હોય?
ખેતર અમારું છે, આર્યું ખેતર.
અલા તને નહીં ખબર હોય તો પૂછજે તાર ભાઈને.
હા મારા ભાઈ ના બધે મારા ભાઈ આવશે ને પછી એમ નહીં કેતો આ બોર તો એકણ જ બનશે પાછો. જોજો આપડે પાણી શક નહીં. અને તમે આ આ ચકલી જેવું ચોથી લઈને આવ્યા છો શી ખબરમાં?
અલ્યા બંધ થો કે મારે એક કોને નહીં સંભળાતું.
મશીન છે રહ્યું.
ના તો આ બેરા બેરા લઈને આયા, પાણી લઈને આવતું નહીં તાન.
એટલે ચિયો કોણ હાચો હે મારો?
અરે
એવું છે?
હા એ વળી ચકલી જેવું ચોથી સાહેબો આયા છે.
ઓવે, Complete complete.
હા, આટલા પાણી છે.
આવા તો સાહેબો લાવવાના આવતા હતા.
બોલો.
એટલે સર આપડે બોર બની જાય.
હા, બની જશે.
હા બોર બનાવો છે તાણી.
જાણે બોલો.
બોર તો હવે મારા ભાઈ જો છે પૈસાનું સેટિંગ કરવા, એટલે આવો ને એટલે તમને કહીએ અમે.
હા,
આરા કોઈ બોર બનાવી નહીં અને આમ તો કોઈ નહીં, અને આમ પણ પૈસા સેટિંગ નહીં થાય.
કેમ નહીં થાય?
અને આરા હડક પદ ઉડે નહીં. અવાને પેલા બલ્લુ કોઈ કીધું છે ને,
અરે આવી રીતે નામ અપાય.
અલે તું એ તો સાહેબો આગળ ઇજ્જત ખોવી છે મારી.
એટલે પણ મારે તો સાચું કેવું પડે.
એ નહીં કહેવાનું, આપણે બોર બનાવવાનો છે. આપણે સાહેબને શું કરવા બોલાયા છે વેકણ? અલે આ ચકીડી ઓમ રે આકા તું એ વાયકણ માં વાયકણ.
અરે નામ અપાય. આપણું વાયકણ અપાય, વાયકણ વાયકણ.
એવું છે?
આ ચકીડી જે ચોથી લાવી છે તમે બેરું છે ને હા એટલે તારી વાપરતું નહીં.
અમાર માણસ એવો જ ચાલે, થોડો ગોડાયા છે ને થોડો બેરો છે. હા,
મારે
પણ હું પોણી કેવું ચેક કરું?
જબરું પોણી એક નંબર ચેક કરો ભાઈ.
તમારે પોણી જ નહીં હારશે, બીજું કોઈ નહીં હારે.
નિહાર છે.
હા,
હા પાણી જ કાઢવાનું છે આપણે તાણી.
એક કામ કરો, તમારે બોર આટલો બનાવો જ છે ને?
બનાવો જ છે આપડે બોર.
હા તો આટલે તમે એક કામ કરો, તમારા ભાઈને બોલાવી દો અને આપણે આપણે વાતચીત કરીને અને વૈકણા તમને કહો કે આટલા ગોળી લાવીને અને આટલા ગોદવાનું ચાલુ કરો, બરોબર?
હા હા આમ પાણી પાણી તો નીકળશે.
પોણી નેકર છે જ, કમ્પ્લીટ કમ્પ્લીટ.
આ બેરે કમ્પ્લીટ ચેક કર્યું ના કે આ બેરું છે ને ઊંધું છે પાછું.
સત્તર બોર બની નાખે, અઢારમો બોર સાર્યો.
હા, ઠઠારા જેવું નહીં કરવાનું તે અઢારમાં બોર બનાવીને મારા.
ના ના અઢારમો જ છે.
હું ભૂલી ગયો ચિયા કોને સંભળાય.
આર્યા કોને
અલ્યા બેરું ચોથી લાવ્યું સારું.
અલે ઓ અલે
ઓમરે ઓય માપ હોય ઓય નેચું.
એ નહીં માપવાનું. જો ભાઈ મારતા ના હોય, આમાં થોડું થોડું મગજ એવું છે.
થાપાયો હમણાં વાના હમણાં.
આટલો માપો, હજી માપો,
આ શું પોણી દાદા ડફોડા છે
અલ્યા
અલે અગરમ બગરમ થાય મોય.
થાય છે ને?
ઉવ્વ.
હા તો આટલે જ ના.
આ જ અગડમ બગડમ છે.
અગડમ બગડમ જ સાચી વાત સારી. મેલજે
અલે ઓના નાકમ,
એ ભાઈ ભાઈ ભાઈ
તું આના માર, આના માર મારજે.
અલે ઓના નાકમથી હવા આવે તો એવું
એ તો અવાજ નીકળે, અવાજ નીકળે ના કોમ દીધો.
બરોબર.
એ કોમ કરો,
લેડો તાણે આપણે ઘેર.
તમે ભાઈ બોલે ને વાતચીત કઈ નાખો, આપણે બધું નક્કી કરીને અને પટાઈ દઈએ બધું, બરોબર?
હા તો હેડો તમે હેડો, મારા અમારા ભાઈને એક વાત કેવી છે એટલે ઉબળાઈ બોર બનાવવાનો છે આપણે.
લેડો લેડો.
પેલો બલ્લુ છે ને એને પોણી નહીં હાલતો. આ જો શેતર છે હુકોય છે.
આ તો બધા ઈટાળા પાઠા થઈ ગયા બધા, શું થાય અમુક
હવે તો બોર તો બનાવવા જ પડશે તાણે, એટલે જ બોર બનાવે છે. પેલો બલ્લુ કાઢ્યો છે ને એને પોણી જ નહીં હાલતો આપણે. એટલે તું હવે વચ્ચે નડતો ના આપણે.
નહીં હાલતું.
આપણે બોરનું કે ને આપણે ભાઈઓને વાત કરી હેડ.
નહીં તો
ભાઈ આપણા ઘરે માથા ભારે તું સી, હવે તારે જ કરવાનું છે જે કરવાનું છે આપણે.
નક તમને તો બોર હું ના બનાવ દો પાછો.
હા એટલે બોર તો બનાવવો જ પડશે.
હવે પેલો બલ્લુ કાઢી રહ્યો ને એ પોણી નહીં હાલતો પાછો.
ઓવે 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 એટલે જ ને એના એના હાથ ઉપર જ હું તો આપણા ઇજ્જતનો સવાલ થઈ ગયો છે એટલે હું બોર બનાવ કર્યું.
બોર તો બનાવો જ છે હવે, જે થાવું એ થઈ જાય.
સારું તાણી બોર બનાવીએ હેડો. હા એ સાચી વાત છે.